સેલ સેલ 60 રૂપિયાનો. કોઈ જો મિત્રો જોરદાર ચકડોળ ચાલુ થયું છે. નાના છોકરાને ગાડીઓનું છે. બહુ સરસ છે મિત્રો મેળો. હેલો મિત્રો, કેમ છો? જય રામદેવ પીર. મિત્રો આજે આપણે આવી ગયા છીએ બળિયાદેવ બાપાના મંદિરે. તો મિત્રો આજે આપને બળિયાદેવ બાપાના મંદિરના દર્શન કરાવીએ, શીતળા માતાના દર્શન કરાવીએ અને બહુ સરસ અહીંયા મેળો ભરાય છે તો મેળો પણ આપને બતાવીએ. તો મિત્રો બ્લોગમાં આપ જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, આપણે હવે બળિયા બાપજીના મંદિરે આવી ગયા છીએ. તો પહેલાં આપણે બળિયા બાપાના દર્શન કરી લઈએ. તમે પણ મિત્રો દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. જય બળિયાદેવ બાપા. જો મિત્રો બળિયાદેવ બાપાના મંદિરે બહુ ટ્રાફિક છે આજે satam atham હોવાના કારણે. જય બળિયાદેવ બાપા, જય શીતળામાં. જો મિત્રો આ છે બળિયાદેવ બાપાનું મેન સાનિધ્ય. તો મિત્રો આપણે બળિયાદેવ બાપાના દર્શન કરી લીધા અને હવે આપણે અહીંયા મેળો ભરાય છે તો મેળામાં આપણે જઈએ. અને આર્યા, દિવ્યા અને ભવ્ય પણ છે. જો આર્યાબેન, જય રામદેવ પીર. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. હા, જો મિત્રો અહીંયા આપણે મેળો છે. મેળામાં મોટા પેલી લપસણીઓ ને એવું છે, એમાં આર્યા, દિવ્યા અને ભૂરો બેસી ગયા છે. આર્યા, ભવ્ય, એ ભૂરા ભૂરા, જો છોકરાને તો બહુ મજા આવી ગઈ છે મિત્રો. કેવા મોટા મોટી લપસણીઓ છે. અને આ બાજુ અહીંયા જો જમ્પિંગની છે, નાના છોકરાને ગાડીઓનું છે. બહુ સરસ છે મિત્રો મેળો. એ ભવ્યા, હા મજા આવે એવું. જો આર્યા, દિવ્યા અને ભવ્ય ત્રણે જમ્પિંગમાં આવી ગયા છે. ભવ્ય, ભવ્ય, આર્યા, ભૂરા, હા વચ્ચે વચ્ચે કૂદો ભવ્ય. જો આર્યા, દિવ્યા અને ભવ્ય ત્રણેય બેન ભાઈ જમ્પિંગમાં બેસ્યા છે. બહુ સરસ મેળો છે મિત્રો, મજા આવી જાય એવો. મિત્રો આ ભવ્ય મેળો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામમાં છે મિત્રો, જ્યાં શીતળા માતાનું, જેમને બળિયાદેવ બાપાનું અહીંયા મંદિર આવેલું છે અને ત્યાં અહીંયા બળિયાદેવ બાપાનો મેળો ભરાય છે મિત્રો. ભવ્ય, દિવ્યા, પડી દે. સેલ સેલ 60 રૂપિયાનો. કેટલા હે ભાઈ? 60 રૂપિયા. કોઈ બી રમકડા 60 રૂપિયા. જો મિત્રો ફક્ત 60 રૂપિયાના કોઈ બી રમકડા. Sale sale. આ સવાની શું ભાવ છે બા? હે, આ 200 રૂપિયા. એક જ ભાવ કે અલગ અલગ ભાવ છે? આ 60 રૂપિયા ને 150 રૂપિયા. અને આ લાકડાના વેલણ ને ઓરસિયાની બા?
પેલા 30 રૂપિયા લોબા વેલણ અને પેલા નાના 20 વાળા.
હા. કાકા કેટલાનું હોય? 10 રૂપિયાનું મહેંદીનું. કેટલા દિવસ રે? 2 દિવસ રે.
કોઈ બી ચપ્પલ 150 ની બે જોડી હારી ખાલી. જો મિત્રો, બહુ સરસ વસ્તુઓ પણ મેળામાં મળે છે અને બહુ સરસ મેળો મિત્રો ભરાય છે. નાના મોટા સૌ કોઈને મજા આવે એવો મેળો હોય છે. જો મિત્રો, બહુ ગરમી છે તો આપણે સોડા પી લઈએ. લીંબુ સોડા છે, બહુ સરસ બનાવે છે રાજ સોડા ફાઉન્ડેશન. કેટલાની એક મિત્ર? એકના 20 રૂપિયા. એમાં કોઈ વ્યાજ બી ના થાય. જો મિત્રો, આપણે હવે સોડા પી લઈએ. ભાભી, આ કેવી છે? સારી હે ને? હે સમજે? હે સારી હે? હાલો મિત્રો, તમારે સોડા પીવી હોય તો આવી જાઓ. જો કેવી સરસ બનાવીએ ને ભાભી. જો મિત્રો, સધીમાં ગ્રુપ નારદીપુર અહીંયા ફ્રીમાં શરબતની સેવા આપે છે બળિયા બાપજીના મંદિરે. પીવું હોય ભવ્ય? લે, આપણે તો પી લઈએ. પી લઈએ. જો મિત્રો, સરસ ઠંડા શરબતની પણ અહીંયા બળિયાદેવ બાપાના મંદિરે અહીંયા સધીમાં ગ્રુપ નારદીપુર છે તે ફ્રીમાં નિઃશુલ્ક સેવા આપે છે, જે અહીંયા ભાવિક ભક્તો આવે તેમના માટે મિત્રો. આને શું કહેવાય મિત્રો? હે મિત્રો, આને શું કહેવાય? હે બુદ્ધિના બાલ કેટલા ના હે? વાવ, બહુ સરસ બની ગયો. એકના કેટલા હે મિત્ર? 20 રૂપિયાનો એક. હા, બહુ સરસ બનાવ્યો. હા, કેટલો મોટો બનાવ્યો હે. હા, જોરદાર કારીગરી છે હો કાકા. કેટલાનું હે મિત્રો? આ કેટલાના હે ટેડી? હા, 150 ના બે. કોઈ બી 150 ના બે. જો મિત્રો, કેવો સરસ છે ટેડી, સસલું, ઓશિકા, બહુ સરસ છે.
કોઈ પણ મિત્રો લ્યો 150 ના બે, 150 ના બે ને મિત્રો, 150 ના બે છે. જીગર પહેર તો કેટલાના આવે મિત્ર? 60 રૂપિયાના. કોઈ બી બતાવજો. આ ચશ્મા 60 રૂપિયાના, આ 60 રૂપિયાના. બહુ સારા ચશ્મા તો હે. જો મિત્રો અહીંયા સેલ ચાલે છે ચશ્માનો, કોઈ બી ચશ્મા લો 60 રૂપિયા. કેવા લાગે છે કેજો મિત્રો. કોઈ બી ચશ્મા આ રહે એમાંથી 60 રૂપિયાના. હે જો મિત્રો ઘરની સજાવટ માટેના બહુ સરસ અહીંયા ફૂલો છે, ડેકોરેશન માટેનો. આ કેટલાના હે મિત્ર?
આ 100 ના ચાર હે.
આ 100 રૂપિયાના ચાર.
આ 400 ના બે.
આ 100 રૂપિયાના ચાર છે એમ ને? આ 100 રૂપિયાના ચાર. અને આ
આ 400 ના બે છે.
અરે 400 ના, આ 400 રૂપિયાનો, આ 400 રૂપિયાના બે. અને આ પેલા રહી 200 વાળા છે એમ. તો જો મિત્રો બહુ ઘરની સજાવટ માટેના અહીંયા ફૂલો મળે છે, ડેકોરેશન માટેના.
લે અમે ડાળી આવી લે. બહુ ઊંચું નહીં લઈ જતા, પેલા બહુ ઊંચું.
જો મિત્રો જોરદાર ચકડોળ ચાલુ થયું હે. જીગર, અમારા જીગર ભાઈ છે, અમારા ભોણા ભાઈ છે. મજામાં?
મજા મજા.
હાય ગાઈસ કહીજો જીગર ભાઈ.
Hi guys.
કેટલાના હે પ્રસ ભાઈ? કોઈ બી 100 રૂપિયાનું, 100 રૂપિયાનું એક એમ. તો મિત્રો જો મેળામાંથી હવે ઘેર જઈએ છીએ અને મેળાનો આજનો વ્લોગ મિત્રો અહીંયા એન્ડ કરીશું. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.